નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ જેસર તાલુકાના કાંત્રોડી ગામે, કે જ્યાં સાક્ષાત સ્વયંભૂ પ્રગટેલ કામાક્ષી દેવી તેમજ મહાકાળી માતા, હિંગળાજ માતા અને તેની સાથે કાળભૈરવ દાદાનું મંદિર આવેલું છે. અને અહીં એક ઐતિહાસિક સંત શ્રી કાળુ ભારતી બાપુનું પણ એક મંદિર આવેલું છે. તો આજે આપણે તેમના ઇતિહાસ વિશે બધું જાણકારી મેળવશું કે શું છે તેમનો ઇતિહાસ. તો ચાલો આપણે તેમના દર્શન કરીએ અને તેમના ઇતિહાસ વિશે બધી જાણકારી મેળવીએ. તો મિત્રો, અત્યારે આપણી સાથે જોડાયા છે અહીંના પૂજારી. તમારું નામ શું છે?
મારું નામ પ્રહલાદ ભારતી ભૂપત ભારતી ગૌસ્વામી.
અને આ જગ્યાનો શું ઇતિહાસ છે?
આ જગ્યાનો એવો ઇતિહાસ છે કે અમારા એક ફકડ બાપુ આવ્યા હતા કાતરોડીની અંદર. મેં એ રાજસ્થાનથી આવ્યા હતા. રાજા જોધાજી થઈ ગયા જોધપુરની અંદર, સમજ્યા, એના શિષ્ય હતા. પછી એ ત્યાંથી ધોરાજી આવ્યા, ધોરાજીથી જુનાગઢ આવ્યા, જુનાગઢથી અહીંયા 1700ની સાલેમાં અહીંયા એને ધૂણો ચેતન કર્યો કાતરોડીની અંદર, બરોબર. પછી એને અમુક વર્ષ રહ્યા, 1723ની સાલમાં એને જીવત સમાધિ લીધી. તો એ અમારું જુનાગઢ મંડળ અને કાતરોડી ગામના ક્ષત્રિય ભાઈઓ બધા થઈ અને બાપુની જીવત સમાધિ દીધી આ જગ્યામાંથી. પછી અમારા જે વડવા પૂર્વજ ગણેશ ભારતી બાપુ, એને એનો ભંડારો કર્યો, 8 દિવસનો ભંડારો રાખ્યો હતો, બરોબર છે. પછી એના 3 શિષ્યો હતા, સમજ્યા, ગણેશ ભારતી અને એક ઇંગો અહીંયા રહ્યા, પછી એક ઇંગોરાળા ગયા, એક પાલીતાણા ગયા, અને અહીંયા પછી એના જે શિષ્ય હતા એને સંસાર માંડ્યો, એના અમે વારસદાર છીએ. પછી વર્ષો વયા ગયા, પછી મારા બાપુજી ઉપજ ભારથી એને મહાકાળી ચોકની અંદર માતાજીનો આવેશ આવ્યો અને કીધું કે હું તમારી કુળદેવી છું એમ. અને ત્યારે હિંગળાજમાંનું સ્થાપન અમારા ગણેશ બાપુએ કરેલું અને આ મહાકાળીમાં આવ્યા પછી સ્થાપના કરી. જૂના મઢની અંદર અમારે મંદિર બનાવેલું, એ વખતમાં મારા બાપુજીએ સૌ ભાઈઓ મળીને એ મંદિર બનાવ્યું હતું. અને ત્યાર પછી હું 10 વર્ષનો હતો ત્યારે મને આ બાપુની સમાધિ, ચેતન સમાધિ મને સપનાની અંદર આવતી હતી, સમજ્યા? અને હું મારા બાપુજીને વાત કરતો કે મને કોઈ શિવબાણ બતાય છે. એને કીધું તું સમય આવશે ત્યારે બધું થઈ જાય. પછી એક દિન એવો સમય આવી ગયો એટલે એ બાપુ જાગૃત થયા અને અહીંયા ગમે રાતે સેવા પૂજા કરવા એ બાપુના પરસા પણ પૂરેલા એ બાપુએ અહીંયા. પછી ત્યાંથી અમને માતા કામાક્ષી એ બાપુએ જાગૃત થઈને અમને આ કામાક્ષી માતાજી અમને ભારતીને સોંપી અને કીધું કે આ કામાક્ષી મારા ધૂણે છે. અને બાપુએ સ્થાપના અંદર કામાક્ષી માની 2013ની અંદર અમે માતાજીની સ્થાપના કરી. અને ત્યાર પછી મંદિરને બહુ પુરાતની મંદિર હતું એટલે અમે બધા સૌ ભાઈઓ ભેગા થઈ મળી અને માતાજીનું આ નવું મંદિર બનાવ્યું.
તો પ્રહલાદભાઈ, આ મંદિરનું જે તમે નવનિર્માણ કર્યું છે આ વર્ષે, તો આમાં તમને કોનો સાથ અને સપોર્ટ મળ્યો હતો?
અમારે 20 ભાઈઓનો પરિવાર છે અને એનો સાથ સહકાર અને ગામજનોનો સાથ સહકાર અને મારી ઉપર વિશ્વાસ ભાઈઓએ કીધું હતું કે તમ તારે જા, તું મઠ માતાજીનું મંદિર બનાય અને ફૂલ લઈને ફૂલની પાકડી આપી અને મને મદદ કરી. અને આજે માતાજીનું જે આ ભગીરથ કાર્ય, માતાજીનું જે મંદિર હતું, આજે માતાજીએ અમને પૂરું કરી બતાવ્યું. અને અટાણે હું અને મારા કાકા અહીંયા કાતરોડીની અંદર રહેવી છીએ. સૌ ભાઈ બીજા ભાઈઓ છે એ ધંધાને હિસાબે બહાર ગામ બધા રહે છે, એટલે હું અને મારા કાકા અહીંયા રહેવી છીએ. એટલે અટાણે હું સેવા પૂજા કરું છું, પણ મારે તે ધંધાને હિસાબે બહાર જવાનું થાય એટલે મારા કાકા કૈલાસ કાકા સેવા પૂજા કરે છે માતાજીની મંદિરની. અને ભૈરવ દાદાનો એવો ઇતિહાસ છે કે અમારા બાપુ અટાણે એ શ્યાવણા એના વંશજ બધા શ્યાવણા રહે છે એ બાપુના. અને એ હિંગળાજ પરસવા ગયા હતા. હિંગળાજ પરસીને આવ્યા એટલે બાપુ રક્ષણમાં ભૈરવ દાદા રક્ષણ રૂપી લાવ્યા અને એની ત્યાં સ્થાપના કરી. એટલે સૌ અમે ભારતીય પરિવાર એ બાપુને પૂંજવી સેવી, એ દાદાને પૂંજવી સેવી. પછી અમે આ બાપુની ચેતન સમાધિનું નિર્માણ કર્યું 2013માં. અને અટાણે અમે બાપુ માતાજી કાળભૈરવ દાદા અમારા સૌના કામ કરે છે. અને આજ અમારું આ મંદિર અને અમે પ્રતિષ્ઠા કરી પરિદાન તારીખ 21/4/2024ના રવિવારનો દિવસ હતો, ત્યારે અમે માતાજીને નવું નિર્માણ મંદિરની અંદર માતાજીની સ્થાપના કરી. અત્યારે લોકો બધા માનતા લઈને આવે છે અને માતાજી એની મનોકામના પૂરી કરે છે અને હું માતાજીની અમે સેવા પૂજા કરી છે. અને આનો ઇતિહાસ હતો બધો, બરોબર છે? મેં તમને કઈ સંભળાવ્યો.
એ મેં તમને કહ્યું હમણાં.
બોલો કામાક્ષી માત કી જય, મહાકાળી માત કી જય, હિંગળાજ માત કી જય, ભૈરવ દાદાની જય, કાળુ ભારતી બાપુની જય.
તો મિત્રો, આપણે બધા જ માતાજીના, કાળભૈરવ દાદાના અને કાળુ બાપુના દર્શન કર્યા. તો તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય મહાકાળી માતા જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકોને પણ જાણવા મળે કે કાંત્રોડી ગામની અંદર એક ઐતિહાસિક કામાક્ષી માતાનું પણ મંદિર આવેલું છે.